વેરાવળમાં વ્યસન મુક્તિ અને આરોગ્ય કેમ્પ યોજાયો. સોની હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એસટી ડેપો ખાતે કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. કર્મચારીઓ સહિત મુસાફરોએ કેમ્પનો લાભ લીધો હતો. ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ હાજર રહ્યા હતા. ગુજરાત મેરીટાઈમ બોર્ડના ડાયરેક્ટર પણ હાજર રહ્યા હતા. કેમ્પમાં વ્યસન મુક્તિ અંગે સમજ અપાઈ હતી. તાલુકા આરોગ્ય ટીમ દ્વારા લોકોના આરોગ્યની તપાસ કરવામાં આવી છે.
આજે ખૂબ સરસ અમારા તે ખુશીનો દિવસ છે, કારણ કે અમારા મોટાભાઈ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુવાડાનો જન્મદિવસ છે આજે. તો જન્મદિવસ નિમિત્તે અમારા કિશોરભાઈ દ્વારા આખા પરિવાર સાથે સોમનાથ મહાદેવ બાપાની ધજા ચડાવવામાં આવી સવારના સૌપ્રથમ. ત્યાર પછી એના નામે અને સ્વર્ગસ્થ અમારા ભાનુમા અને મોહન બાપુજીના નામે ને સ્વર્ગસ્થ હીરાબેનના નામે સતીકુંવર, એ બધાના નામે અમે એક કેમ્પ કર્યો હતો કે આજે જન્મદિવસ હોય તો બધા પાર્ટી કરતા હોય, પણ અમે આવા સારા કાર્ય કરી અને કિશોરભાઈનો જન્મદિવસ ઉજવ્યો છે.